બોલાવ્યો અને આટલી બધી માતાઓ, બહેનો, વડીલો બધાને મળવા માટેનો મોકો આપ્યો, તમામનો હૃદયથી આભાર માનું છું. લવિંગજીએ વાત કરી કે આ સંસ્થાના પાયાની અંદર શરૂઆત કરી હતી ત્યારે છાત્રાલયની મંજૂરી શંકરભાઈએ અપવરાવી હતી. વાત સાચી છે. એ કામની અંદર મારું સદભાગ્ય છે કે આ શિક્ષણનો પાયો નાખવાની અંદર એક ખિસકોલી જેવું કામ કરવાનું મને પણ સદભાગ્ય મળ્યું કે આ છાત્રાલય મંજૂર કરીને આપણે લાવી શક્યા. અને આ કામ અગત્યનું એટલા માટે છે કે બીજું ગમે તે આવે એનાથી પરિવર્તન નથી આવતું હોતું, પરંતુ પ્રજા જીવનની અંદર પરિવર્તન શિક્ષણ થકી આવે છે. અને આખી દુનિયાનો ઇતિહાસ છે અને દુનિયાના ઇતિહાસની અંદર શિક્ષણ આપો તો ઓટોમેટિક બાકીના બધા રસ્તા નીકળી જાય. પણ એ વખતના આગેવાનોની કોઠા શું છે? અહીંયા ઘણા બધા બેઠા છે, આજે ઘણા બધા હયાત પણ નથી, પણ બધા ભેગા થઈને બીજું કંઈ નહીં, શંકરભાઈ તમે અમને છાત્રાલય કરી આપો. અને ચૂંટણીમાં પણ આવીને શું માગે સમાજ? ત્યાં ભાઈ બંધોળનો ચોથો બાજે નથી, પણ આખા લેંબોભાઈ હોય અહીંયા આગળ, લવિંગજી ત્યાંથી મોટા સૂચવાળા આગેવાનો કેટલા હશે સાહેબ, છાત્રાલય આપવી પડશે અને શિક્ષણને આપો અમે બધું. એટલે આજથી પંદર વીસ વર્ષ પહેલા અમિતજી, તો આ આ આ લાગણી સમાજની, એટલે સમાજના એ વડીલોને, આગેવાનોને તમે તમામને હું હૃદયપૂર્વક આજે યાદ પણ કરું છું, બધાને અભિનંદન આપું. બધાના કદાચ નામ ના બોલી શક્યો હોય, પરંતુ તમામે તમામ આગેવાનો ભેગા થઈને મને પણ કેવી પ્રેરણા આપે. તમે એ શરીક લાવવું તમારી નક્કી કરવાનું, તમે તમારું છાત્રાલય છે નહીં તમે આપી દો તો એ ચાલે, તમે નવું લઈને આપો તો ચાલે, બાકી તમે મોઢેથી બોલો અને મોઢેથી બોલો એટલે તમારે આપવું પડે. મફાભાઈએ ભેગા હો કેવડો મોટો વિચાર કર્યો અને આખી ટીમે નાનકડી શરૂઆત કરી, પણ એમ કરતા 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 આગળ વધી શક્યા. લવિંગજીને બધા મને યાદ છે, લવિંગજી આનો પાયો નખાણો ત્યારે હું રાજકારણમાં નતો, એની વાત કરી ત્યારે હું અને આ ભીમજીભાઈ અને અને આ છાત્રાલયની શરૂઆત જ્યારે કરી ત્યારે હું આ ભીમજીભાઈ હાજર છે, તો એ એ બે જ સાથેથી કરેલી શરૂઆત ત્યારે. અને એની સાથે હું જોડાયેલો ઘણી રીતે એ રીતે છું કે છાત્રાલયની જમીન ત્યાં આગળ લીધી ને પછી ત્યાં ખાતમુહૂર્ત કર્યું. મને એમ લાગે છે કે કોઈ નેતાના હાથે ખાતમુહૂર્ત કરાવ્યું લવિંગજી, યાદ હોય તો. ના, એવું ના કહેવાય, ખાતમુહૂર્ત કહેવાય. એ તો બધા હસી મજાક. અને એક અમેજી હમણાં હોનોજી બેઠા હતા, બધા હસે પાછા ભેગા. તો એ પછીનો સમય એક એવો આવ્યો કે મને કીધું કે તાર હવે તો કાંઈ મેળ પડે એમ નથી, નવી જગ્યા લેવી છે તો તમે આ જગ્યાનું લઈ લો. એટલે મેં વળી બહાનું આલ્યું, વેચાતું લેવાનું કે અમારે બહાર લઈ જવું છે, બહાનું આલ્યું. બહાનું આલ્યા ચેડે કર્મચારીઓના પ્લોટ પાડેલા. એ ટાઈમે કર્મચારીઓને એને કરાવીને પ્લોટ પાડેલા અને પ્લોટો વાળું કહેવાય કે હરખું ભેગું થાય એમ નથી ને એને કરાવ્યું છે, આ જેવું છે એવું ને એવું તમે લઈ લો ને આટલું પેલું. મેં તો વળી બહાનું આલ્યું ને હેડતું કર્યું. પછી તો લવિંગજીનો એનો કોઈ જમાનો એ કે બહાનું પાછું આલવું નથી ને અમારે લઈ લેવું છે. એટલે હું આ જૂનું સ્મરણ એટલા માટે યાદ કરાવું છું કે બહુ મજા આવી. અને આજે આટલું સરસ મજાનું કામ લવિંગજી અને એમની સમગ્ર ટીમ જે કરી રહી છે, હું એમને ખૂબ પૂરી ટીમને, જે કામ કરવાવાળી ટીમને ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. ખૂબ ખૂબ સારું કામ કર્યું અને કેવો સંકલ્પ પણ કરે છે કે આ છાત્રાલયનું મેં પૂછ્યું લવિંગજીને કે કે એક પણ રૂપિયો ફી લીધા વગર એનો ખર્ચો જાતે અમે ભોગવીએ છીએ, વ્યવસ્થા હું કરાવરાવું છું. મને લાગે છે કે વિધાનસભામાં ઘણા બધા ધારાસભ્યો છે, પરંતુ હું આ કામ માટે લવિંગજીને હું હૃદયથી ખૂબ અભિનંદન આપું છું. એક સ્પીકર તરીકે અભિનંદન આપું છું. એટલું મોટું કામ છે. બાજુજી તમે યાદ અહીં કરાયા હો, બેઠા બેઠા મારે આજે યાદ કરવો પડે, મારા ગુરુજી અહીંયા બેઠા છે, રત્ના સાહેબ. હું અહીંયા કન ભણેલો છું, એટલે મને ભણાવવાવાળા હેમચંદજી ઠાકોર છે પાછા. એટલે મને ખૂબ બધા વડીલો આમ ચહેરાથી બધાને જોવું એટલે અંદરથી શબ્દો જડવાની જગ્યાએ અંદરનો ભાવ આવે છે. છાત્રાલય તમે કર્યું, આળસ થોડી વધારે થતી હતી. ગ્રાન્ટની અંદરથી ધારાસભ્યની ગ્રાન્ટમાંથી વંડો આપવાનું કર્યું, પૈસા ફાળવ્યા પછી બે વર્ષ ચીડે પડ્યો ત્યારે વંડો બનાવરાયો. પણ હવે તો મને લાગે છે કે તમારી ગતિ ખૂબ સરસ છે. અને આજે જે આ ખાતમુહૂર્ત કરો રહ્યા અહીંયા છાત્રાલય સ્કૂલ પણ તમે લાવ્યા સ્પેશિયલ, એનો સરકાર તરીકે લવિંગજીએ ખૂબ પાછળ પડીને આ કામને કરવરાવ્યું છે. હું પાછળ ખૂબ ખૂબ સારી મહેનત કરી છે. અને હવે જ્યારે છાત્રાલયની પણ વ્યવસ્થા કરી રહ્યા છે, અત્યારે બેઠા બેઠા કરતા કહેતા હતા કે આ આમ કર્યું ને એવું ને એવું, આમાં થોડીક હવે ટેકો થઈ જતા દીકરીઓને છાત્રાલયમાં કંઈક. તો આ ચીવટ છે, સમાજ માટેની લાગણી છે, શિક્ષણ માટેની લાગણી છે. આ બધા કામ માટે હું હૃદયથી બધાને આગેવાનોને બધાને ખૂબ હૃદયથી શુભકામનાઓ પાઠવું છું.